જૂનાગઢના વાડલા ફાટક વિસ્તારમાં એક ચકચારિત ભર્યો કિસ્સો સામે આવ્યો. અહીં રહેતા ચુમ્માલીસ વર્ષીય દીપકભાઈ અગ્રવાતે ઝેરી દવા પી લઈને આપઘાત કરી લીધો. તેના પુત્ર મોહિતે માતા દક્ષાબેન અને તેના પ્રેમી શ્યામા શાહ વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી. એસટી વિભાગમાં નોકરી કરતા દીપકભાઈની પત્ની દક્ષાબેન છેલ્લા ચાર વર્ષથી દુબઈમાં કેરટેકર તરીકે કામ કરે છે. મોહિતના જણાવ્યા મુજબ તેમના પિતાએ માતાનું વોટ્સઅપ ચેક કરતા જાણવા મળ્યું કે તેઓ શ્યામ શાહ સાથે સંબંધ ધરાવે છે. દીપકભાઈએ પત્નીને સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ દક્ષાબેન તેના મામા સાથે દુબઈ પાછા ફરી ગયા. ત્યારબાદ શ્યામ શાહ દીપકભાઈને વારંવાર ફોન કરી જાનથી મારી નાખવાની ધમકી આપતો. હનુમાન જયંતિના દિવસે મોહિત મંદિરે દર્શન કરવા ગયો. દીપકભાઈએ ઝેરી દવા પી લીધી, જેથી તેને તાત્કાલિક સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. ડોક્ટરે મૃત જાહેર કર્યો. મૃત્યુ પહેલા દીપકભાઈએ તેની માતાના મોબાઈલમાં સંદેશ મોકલ્યો કે તેઓ બંનેથી કંટાળી આ પગલું ભરી રહ્યા છે. તેમને સુસાઇડ not પણ ગાદલા નીચે મૂકી છે. મોહિતે જણાવ્યું કે પિતા છેલ્લા એક વર્ષથી ધમકીઓના કારણે ડિપ્રેશનમાં રહેતા. પોલીસે દક્ષાબેન અને શ્યામ શાહ વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
વંથલી પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો આઠ, ચોપન, ત્રણસો એકાવન ત્રણ મુજબ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. મરણ જનાર દીપકભાઈ અગ્રાવતના પત્ની દક્ષાબેન અગ્રાવત અને અન્ય આરોપી શ્યામ શાહ, આ બંને વચ્ચે પ્રેમ સંબંધ હોય તે બાબતે આ મરણ જનાર દીપકભાઈ અગ્રાવતને ખબર પડતા તેમણે પોતાની પત્નીને સમજાવવાનો પ્રયત્ન કરેલ, પરંતુ તેમ આરોપી નંબર એક આ મરણ જનારના પત્ની દક્ષાબેન અને અન્ય આરોપી શ્યામ શાહ, આ બંનેએ તેને અવારનવાર માનસિક ત્રાસ આપેલો અને એમને સમજાવવા છતાં છે પોતાનો પ્રેમ સંબંધ શરૂ રાખેલો. આ ઉપરાંત મરણ જનારે છે એ સુસાઇડ not પણ લખેલી છે કે આ બંને લોકોના માનસિક ત્રાસને લીધે અને તેને જાનથી મારી નાખવાની ધમકી આપવાના લીધે પોતે હાલ આ પરિસ્થિતિમાં આવી ગયો છે અને જીવવા કરતાં પોતે મોતને વાલું કરે છે. ઝેરી દવા પી અને બે દિવસ પહેલાં છે એ દીપકભાઈ અગ્રાવતે છે સુસાઇડ કરેલું છે. આ બાબતે વંથલી પોલીસ સ્ટેશનમાં આત્મહત્યાના દુષ્પ્રેરણ અંતર્ગત ગુનો દાખલ કરેલો છે. હાલ આ કામે સુસાઇડ not કબજે કરવામાં આવેલી છે. એફએસએલને સાથે રાખી તપાસના કામે અન્ય મહત્વના ટેકનિકલ પુરાવા, જેમાં મરણ જનારનો મોબાઈલ ફોન, તેમાંથી આ બંને વચ્ચે જે કંઈ એને પ્રેમ સંબંધ હતો તે બાબતે, આ ઉપરાંત મરણ જનારને અન્ય જગ્યાએ ત્રાસ આપવામાં આવેલો હતો તો તેમની કંઈ ચેટ હોય તો તમામ કબજે કરવા હાલ પોલીસે તજવીજ હાથ ધરી છે.
સાહેબ, અન્ય દેશની અંદર છે આરોપી દુબઈમાં.
મરણ જનારના પત્ની દક્ષાબેન છે તે હાલ દુબઈ છે, તો આ બાબતે તે કેટલા સમયથી દુબઈ રહે છે, આ જે આરોપી છે શ્યામ શાહ તેની સાથે કઈ રીતે સંકળાયેલા છે અને મરણ જનાર અને આ જે અન્ય વિગતો લખી છે કે તેમના ફોનમાંથી પણ આ બંને વચ્ચે જે ચેટ છે તે મળી આવશે. આ ઉપરાંત તેને જાનથી મારી નાખવાની ધમકી આપેલી છે તેની પણ મહત્ત્વની ચેટ મળી આવશે. તો એમનો મોબાઈલ ફોન છે તે પેટર્ન લોક હોય તેને પણ એફએસએલની મદદ લેવામાં આવશે અને ફોરેન્સિક સાયન્સ લેબમાં મોકલવામાં આવશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.